તમે આ લીલા મરચાની ચટણી એકવાર બનાવીને ખાઈ લીધી તો બીજી કોઈ ચટણી તમને નહીં ભાવે. સાચું કહું છું, એકવાર જરૂર ટ્રાય કરજો. એટલી ટેસ્ટી અને ફક્ત પાંચ મિનિટમાં જ બનીને તૈયાર થઈ જશે. તો એના માટે અહીંયા મેં તીખા લીલા મરચાં લીધા છે, સાથે દસથી બાર નંગ લસણની કળી અને એક કપ જેટલા કાચા સિંગદાણા લીધા છે. સૌ પ્રથમ આપણે કાચા સિંગદાણાને સારી રીતે શેકી લઈશું. થોડી જ વારમાં સિંગદાણા શેકાઈ જાય એટલે તેને કાઢી લઈશું અને હવે એ જ તવામાં આપણે લીલા મરચાં એડ કરી દઈશું અને મીડિયમ ગેસની ફ્લેમ પર મરચાંને પણ શેકી લઈશું. મરચાં સારી રીતે શેકાઈ જાય એટલે તેમાં લસણ એડ કરી દઈશું અને તેને પણ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકી લઈશું. હવે તેમાં અડધી ચમચી તેલ એડ કરી દઈશું અને સતત ચલાવતા જઈશું. તો અહીં મરચાં અને લસણ શેકાઈ ગયું છે. હવે તેને એક ખલદસ્તામાં એડ કરી દઈશું. સાથે તેમાં શેકેલા સિંગદાણા, અડધી ચમચી જીરું અને સ્વાદ અનુસાર મીઠું એડ કરી તેને સારી રીતે ખાંડી લઈશું. આમાં બીજા કોઈ મસાલા એડ કરવાના નથી. તો અહીં તમે જુઓ, એકદમ ટેસ્ટી લીલા મરચાંની ઠેચા ચટણી બનીને તૈયાર છે.